જી સર જે ઘટના બની છે કઈ રીતે જોઈ રહ્યા છો તમારે પાંડેસરામાં જો વાત કરી જે પરિવારને સંવેદના વ્યક્ત કરું છું પાંડેસર એરિયામાં છેલ્લા મહિનામાં ઘણા બનાવો બન્યા છે અમે ત્યાં રસીકરણને ખસે કામગીરી અમારે વધારે જોરથી અત્યારે ચાલુ કરી દીધી છે તમામ ગૌરદના અધિકારીઓ છે એમને પણ સૂચના આપી કે આ એરિયામાં જેટલા શ્વાન છે બધા જ શ્વાનને રસીકરણ રસીકરણ થઈ જાય બીજે પ્રજાને પણ અપીલ કરું છું ઘણીવાર આપણે ખાવાનું અયોગ્ય જગ્યાએ નાખતા હોઈએ છીએ એમાં કૂતરાઓએ કચરોને સાંભળતા હોય છે ત્યારે પ્રજાને પણ એક અપીલ કરું છું કે કચરો યોગ્ય જગ્યાએ નાખે જ્યારે પણ આપણે રસ્તા પર જઈએ છીએ ત્યારે કૂતરોએ ખાવાનું ખાતો હોય છે ત્યારે આપણે રડવા દોડતું હોય છે માટે પ્રજાને પણ એક નમ્ર વિનંતી કરું છું વધારે આવા બનાવો નહીં બને તે માટે આવનારા સમયમાં અમે જેટલા રસીકરણને ખસીકરણ જાય છે એ તમામ મોનિટરિંગની સાથે અમે કરવા જઈ રહ્યા છીએ